કેવું છે? શું લાયા છો?
આપણે ઓફરમાં લાવી દીધી છે, બજારથી સસ્તા ભાવે એનએસમાં નાઇટી 300 રૂપિયાની એક. તમારા વિડીયોની સ્પેશિયલ ઓફર 500ની બે આપી દઈશ. સ્ટાન્ડર્ડ ફૂલ લેન્થ ચેનવાળી બધી. જો મિત્રો, આ રીતની સ્ટાન્ડર્ડ ચેનવાળી એનએસની નાઇટીઓ, અલગ અલગ ડિઝાઇન, એડિડાસ, પુમા, નાઇકી, 500ની બે. જો મિત્રો, 999માં ત્રણ જીન્સ મળી રહેશે બેગી, અલગ અલગ નેરો ફિટ, સ્ટ્રેટ ફિટ, ડેનિમના રહેશે તમામે તમામ. જો મિત્રો, આપણા ત્યાં 69થી સારી સારી બ્રાન્ડેડ ટી શર્ટો ચાલુ થઈ જશે, તમે વિઝિટ કરી શકો છો. જો, બહેનો માટે નવી વેરાયટી આવી ગયેલ છે, કોટન રેયોનના કોટ સેટ માત્ર 349થી ચાલુ. જો મિત્રો, આપણે ત્યાં બધી રીતના બધા કુર્તા મળી રહેશે, પ્રિન્ટેડ કે તમામ કુર્તા સાથે પાયજામા ફ્રી આપવામાં આવશે, ખાલી માત્ર 299. જો મિત્રો, નાના છોકરાની ચણિયા ચોળી મળી રહેશે માત્ર 150 રૂપિયામાં, દુપટ્ટા ઓઢણી સાથે થ્રી પીસ, અલગ અલગ વેરાયટી, અલગ અલગ કલર. જો મિત્રો, એચઆરએક્સ કંપનીનો ઓરિજિનલ બૂટ સ્ટાન્ડર્ડ માત્ર 899માં, સૌથી સસ્તી અને પ્રીમિયમ ઓફર. દરેક વેરાયટી 6થી 10 નંબર મળી રહેશે. કેમ્પસનો બૂટ, કેમ્પસ કંપની પણ બૂટ મળી રહેશે. દરેક જાતની દરેક વેરાયટી મળી રહેશે. ઓફર માત્ર લિમિટેડ. જો મિત્રો, નાના છોકરાની દરેક વેરાયટી મળી રહેશે. દરેક લાઇટવાળા બૂટ માત્ર 150 રૂપિયામાં, અલગ અલગ. જો, બહેનો માટે એકદમ સારી ઓફર આવી ગઈ છે. માત્ર 79થી બહેનોની સારી સારી ફોર્મ ટાઈપની એકદમ લાઇટ વેટ ચપ્પલો સ્ટાર્ટ. જોઈ, ભાઈઓ માટે ઓફર, માત્ર 299માં યુવા સોલ વાળા બૂટ મળી રહેશે. 6થી 10 નંબરમાં અવેલેબલ, અલગ અલગ વેરાયટીઓ તમે જોઈ શકો છો. દરેક કલરમાં દરેક વેરાયટી મળી રહેશે.